ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી શંકર. આપણે જો ભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. બધાએ નાસ્તો કરી લીધો. અપમ છે અને દાળ છે, તો અપમ અને દાળ ખાવા બેસી ગયા છે. બધાએ કરી લીધો. આપણે મહાદેવ જ્યાં હતા એટલે આપણે રહી ગયા. આપણે બેસી જઈએ તારા. બધા હવ હોના કામ ધંધે લાગી ગયા છે, બરાબર. તો જો ભાઈ, આ મેડમ તો સવાર સવારમાં ઘઉં લઈને બેસી ગયા છે ચારવા માટે, સાફ સુફ કરવા માટે, અને પેલા બેન ચડી ગયા છે ઉપર સફાઈ માટે. વેકેશન છે, વેકેશનનો પૂરો લાભ લઈ રહ્યા છે.
બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજનો વિચાર છે કે તમે વીતેલા સમયની નોંધ રાખો કે ના રાખો, પણ તમારો જે સમય વીતી ગયો એમાં જે અનુભવ થયા છે ને એની નોંધ તો તમે અવશ્ય રાખો. તમને સારા ખોટા જે અનુભવ થયા હોય, એમાંથી જે શીખવા મળ્યું હોય એ બધું તમે અવશ્ય નોંધ રાખો, યાદ રાખો.
ધ્યાન રાખો, ધ્યાન.
આવો છો.
તો ભાઈ જો આ મેડમ આવી ગયા સ્કૂલમાંથી. શું કેવું છે?
એક શું હું જાણો છો.
ક્યાં શીખાયા તુજે સ્કૂલમાં?
O N one T W O Tom T H I W three F O L four
Okay.
L E five X six. બસ સોસ તો તમારું તો.
तो लो मैं आ गई।
હેલો ગાઈસ, मैं आ गई।
थक क्या आई है? बहुत थक चुकी है।
પથ્થર તુમને બોલ છે ને એટલે
हम्म क्या है?
છે ને ચપ્પલ બૂટ છે ને.
बूट के अंदर कुछ हुआ है?
હમ
क्या हुआ है?
तुझे पता है।
तुझे क्या पता है?
ऊपर है આ તો તું ઓની વન આવે છે.
એ તો ખબર પડી જાય, તું આજ બધું શીખીને આવી છે એટલે.
પણ તો હું કીધું છે ને પેપર આ છે ને કુર્સી પર છે ને ચિપકો લગાઈ.
चिपके लगा. बर्थडे था किसी का आज?
ચપકે લગાઈ.
बर्थडे था?
હમ હમ ના, અહીંયા એક દો તીન.
बर्थडे नहीं था आज? तेरा बर्थडे आ रहा है ना? तेरा बर्थडे नहीं आ रहा है ना? तो ठीक है।
हमारी काव्या का बर्थडे आ रहा है। ये भाई बेकार चल।
એ મેં બંધ કરાઈ, મેં કીધું બંધ કરવાની.
અમારે આમ તો કઈ વસ્તુ ખાધું છે.
પપ્પાએ.
શું કહેતી તું? આ બધું તો ઝુંપડપટ્ટી મૂક્યાવાનો ચમ?
દરરોજ દરરોજ નાખલા હોય છે, આ શાકની ભાવતું નોળું શાકની ભાવ ઝુંપડપટ્ટી માં મરચું રોટલું ખાઓ.
મારી ઝુંપડપટ્ટીમાં
ખબર પડી રે ખાવાની એમ તો ખબર પડે.
જો આના શાક આટલું આપ્યું છે ને તો એને નડે છે એટલું શાક એને ખાવું નહીં. અને બાનામ નાખી દીધું એને, ઉપર દેખાય ને બાનામ નાખ્યું છે એને.
ઓ પપ્પા, તમે નાખ્યું છે પપ્પા. મમ્મી, તું આવીને ત્યાં ચમચો ભરીને બાનામ નાખી દીધું. ના,
આમાં ફળી નાખવા ફળી
તમારે બાનામ નાખ્યું તો હું બનાવું.
મેં બે વખત શાક લીધું બુડી, તું વાત કરે છે તે.
મમ્મી, બે વખત લીધું જ નહીં, એક જ વખત લીધું.
થાળી લાવો, બાનામ કેમ નાખ્યું?
બે વખત શાક મેં લીધું. હા,
ખોડ નહીં નાખવાની એમાં, ગળી નહીં બનાવે,
વચ્ચે આવું બનાવ્યું હતું તો ઢેચી ઢેચીને ખાધું હતું એટલે મેં નાખી. કાલથી હું નહીં બનાવું, તમારી મમ્મી શાક બનાવશે, મને આવડતું નહીં.
ગળી નહીં ભાવતું મને.
હા, એટલે તમે બનાવજો, તમારા ટેસ્ટ મને ખબર પડે ને ભાઈ, હું બીજી વાર હું બનાવીશ કેવું થાય છે.
તો ભાઈ ચલો, કાલથી સબ્જી મમ્મી બનાવશે. હવે રોટલી એ મેડમ બનાવશે, કચરા પોતું આ કરશે.
રોટલી હું બનાવીશ, બરાબર? શાક મમ્મીના હાથમાં.
અને હવે
તો નહીં બનાવવાનું, તમને બધા ભાવતું નહીં, મારું કોઈ બનાવું તો હોટલમાં લાઈન ખાવ કે ગમે એને ખાવ.
એની તો રાહ જોઈ રહ્યા હતા.
એ મારે મને નહીં ભાવતું, મારે બધું કહે છે ને.
એ બધાને નાટક છે એટલે તમારે આમ નાખી દીધું શાક.
માં એ નાખ્યું.
પપ્પા એને નાખ્યું.
ખાવ મારા આમ
ખાવ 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 ખાવ.
બધાના ડાચા બગડાય ને મોઢા ઠેડાય ને બધું ઠેડાઈ જાય છે અત્યારે.
તો ભાઈ જો આ બધા એસીમાં ઊંઘી ગયા છે, બધા એસીમાં આરોટી ગયા છે. આ બિચારી છોકરી ક્યારની પોતું કરતી હતી, ત્યારની હવા આવી. કેવું છે માહી,
કોઈ નહીં.
થાકી જઈ? માહી થાકી જશે. અને આ બધા એસીમાં પડ્યા રહ્યા હતા અને બિચારી છોકરીને પોતું કરાવ્યું છે.
એને કચરા મારે આપ્યા, અડધે પોતા મારે આપ્યા, પોતું
બોલો, એને કચરો વાર્યો, એને બે ટાઈમ પોતું કર્યું
કઈ આપ્યું. આયા મોટા એને કામ કર્યું હોત.
અને આ તો ઊંઘી જ રહે છે.
અહીંયા અમે હવાની આજ તો બધા અમને કીધું બચારી થાચી ગઈ.
કામ
આ બધા એસી ચાલુ કરીને પડ્યા જશે હોલની અંદર અને
સૌથી પહેલા તમે પડ્યા રહેશો એસીની અંદર.
પૈસા
અમે બધા હાલ અમારું કામ કરીને આયા અને તમે ક્યાં ના ખાઈને સીધા આરોટી ગયા હતા.
ઊંઘ આવતી જ નહીં. પણ એસીમાં મને મને તો એસી જ ગમ
આવતી નહીં જબરી ક્યાં ના તો અડે ખાઈને તરત કે મને તો ઊંઘ આવે છે.
પણ એસી જ મને તો ગમતું નહીં. એસી એટલે મને ઊંઘ ના આવે.
વાત કરો, એસીમાં ઊંઘ ના આવે ને તો ઓલા રૂમમાં જતા રહો, જાઓ.
પણ મારે ચો ઊંઘવું છે?
પેલું બ્લેક કલરનું દેતો આવ્યું કારનું ત્યાં છે.
ઊંઘ્યા તો તમે
ચલો, આ બધા તો ઊંઘી જશે, આપણે આપણું કામ કરીએ ત્યારે.
એ ત્યાં બાંધ અઠવાડિયે અઠવાડિયે.
એરિયા છે. કોણ અઠવાડે અઠવાડે જાય છે?
ઓ અઠવાડિયા પહેલાના વ્લોગમાં જ આનું થંબનેલ હતું.
એ તો આપણે નતા, આપણા માટે નતા ગયા, બીજા માટે ગયા હતા.
આપણી ગાડી આવી.
આપણી ગાડી.
આ બેઠા છે ને બીજી ગાડી આપણી.
ના ના, એ તો સર્વિસમાં આપી હતી, બરાબર ને પપ્પા? એટલે સર્વિસમાં સર્વિસ માટે ત્યાં આગળ લઈ જાય.
દરેક સર લાઈન બતાવે. હું જો જો કિસ્મતે સાથ આપે તો હું લાઈન બતાવે.
તું તમે ઓલા વખત લેજેન્ડર માટે જે ડાયલોગ વાપર્યો તો એ ડાયલોગ કહું છું.
ના તો કહું છું તને.
શું કરે છોટે ઉસ્તાદ? ક્યાં જાય છે તું? અથર્વા
બાબા પહેરે તો
બાબા જ બાબા પહેરવા કે લેવા?
હવા પહેરવા જાય કે હવા લેવા જાય છે?
ત્યાં જાઉં છું.
લેવાની છે? કોની લેવાની છે?
આજે લેવાની
અથર્વને લેવાની અને માઈ રુદ્રાક્ષની લેવાની છે કે નહીં લેવાની? નહીં લેવાની બેની?
લેવાનું.
કોની લેવાની?
અભી લેવાનું, અમારી ના લેવાનું,
પછી પછી મમ્મી પપ્પાના?
મમ્મીના પપ્પા.
પૈસા તું આપીશ ને? હા, ક્યાંથી આપીશ બેટા?
આમ હોવા જોવાના.
હે અથર્વ, પૈસા ક્યાંથી આપીશ બેટા? હા, તારા જોડે પૈસા છે? ક્યાં છે? હા, નથી? ગલ્લામાં છે તારા? તારા ગલ્લામાં છે પૈસા?
ગલ્લો એટલે ગલ્લો એટલે
શું છે? જે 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 આવ્યું, જે જે. તો ચલો ગાઈઝ, પછી તમને મળીએ ત્યાં જઈને. હાલો, પછી શું કરવાના?
મંદિર ઢીલો
આ ભર ઉનાળાની ગરમીમાં બહાર જવું નથી ગમતું, પણ હવે છોકરાઓ માટે જવું પડે.
હતું. પ્લેન આવ્યું.
તો ફાઇનલ ગાઈઝ, આ લોકો તો આવી ગયા છે, ઉતરી ગયા છે લાલ દરવાજા જવા માટે. મસ્ત મજાની ગરમીની અંદર તડકો તો એવો લાગી રહ્યો છે અને ગાડીમાંથી ઉતર્યા પછી તો ભૂક્કા વળી જાય છે, કંઈ કીધા જેવું જ નથી. બાય.
જો તમને આવી ગાડી ક્યાંય દેખાય તો ઊભી રખો છો.
રુદ્રા, વ્હાઈટ લેવાની? નહીં લેવાની.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે રેગ્યુલર જેમના જોડેથી લઈએ છીએ એમના જોડે ખરીદી કરવા માટે. તો આ ભાઈને વ્હાઈટ ટી શર્ટ લેવું છે, પણ એની મમ્મી એવું કહે છે કે વ્હાઈટ ટી શર્ટ તારે નકામું પડશે, એટલે આ પહેરી જો. ભાઈએ તને ડેમો માટે આપ્યો છે. ભાઈને એટલી બધી શરમ આવે છે કે ભાઈ ટી શર્ટ કાઢવા તૈયાર નથી. ટી શર્ટ કાઢી દે ને ભાઈ.
હા, તું શું કરે છે તું? હા, હે અથર્વ, આ બધા હજુ તો વેટિંગમાં બાકી છે, હજુ તો આનું જ ચાલુ છે કામ. રુદ્રાક્ષ, વ્હાઈટ ટી શર્ટ લેવાની નથી?
હવે તો એટલે.
નહીં લેવાની, હું તને પહેરવા જ ના દઉં.
મમ્મી વ્હાઈટ લેવી.
અથર્વ, અમારે ભાઈ મસ્તી કરી રહ્યા છે. ટેબલ બેસવા આપ્યું છે અને આમથી આમ ખસેડો છો. એ હતું, શું કરે છો? હા,
હા, શું કરે છે? કોનું છે?
બેસી જા ઉપર.
આપણું છે એરિયો? આપણું છે ને?
આ કોનું છે?
ઘરે લઈ જવાનું છે? અંકલ મારશે, ઘરે લઈ જવું તો પછી.
કોનું છે ટેબલ? એ હા અથર્વ, એ અથર્વ, તાર બાબા લેવાની છે? એ અથર્વ, વાવા લેવાની છે? હા,
અમારા ભાઈ કાઢે રાખે છે ને, આ ભાઈ ના પાડતો નથી. એ ભાઈ કે બસ બધા લઈ જ જવા છે અમારા.
તો આખી દુકાનમાં બધા.
એ તો પડે એવું ના કરતો, નવા નવા પહેરતો.
તો જો ભાઈ, આ ભાઈ તો ડેમોમાં
પછી તો મહિનો મહિનો તો
બેસી જો, ચાલી જો, એટલે એટલા જોઈ જાય.
કમ્પ્લીટ જોઈ.
તો ભાઈ જો, આટલી બધી મજૂરી કર્યા પછી આ ભાઈએ ઘણું બધું આઈટમ કઢાવી છે. કંટાળીને ચા મંગાવી ભાઈએ, તો ચા પી નાખીએ. હા,
આજે તો પપ્પાની પાછી ઢાલ પાડી દીધી. હવે વાળ કરવાની.
પપ્પાની તો પાડી તો પાડી, પણ હવે
કેપરી કે લઈ લેવા, બહુ શોર્ટ નહીં માપ.
હા હા.
શું કરે છું તું?
હું કરે ને તો એને એવું કરે.
માટી આવી તો શું કરીશું? એ કોણે તોડ્યું?
અધરવાય.
માહીએ તોડ્યું ને? ઓકે. પાંચ બેગ લઈને જોઈએ છે.
ગણી લીધું તું બધા બાકી છે ને દસ ને છ જોડે.
ચાર ચાર ને ચાર ને બે છ, છ ને સાત હજારની ખરીદી કરેલ છે અમને.
હા, અને તો દવાઈ જ નહીં. તો હું તમને કઈ બોલું છું વધારે ઉપર ચડો.
તો ભાઈ રુદ્રાક્ષના કપડાં આવી ગયા છે, એટલે શું કેમ આવી?
મોટા કરો ને.
તો ગાઈસ જો, આ બધું સાત હજારની ખરીદી કરીને નીકળી ગયા છે આ બધા, અને ટ્રાફિક તો ફૂલ છે. અમદાવાદ હોય એટલે ટ્રાફિક તો બાકી રહે જ નહીં ને, પણ આપણે નજીક પડે છે એટલે આવી ગયા હતા. પહોંચીએ ત્યારે ઘરે હવે.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જમ્બે હરે મહાદેવ
હર હર મહાદેવ.
અને જય શ્રી રામ.
ઓકે.